નમસ્કાર મિત્રો, આજનો શિવરાત્રિના દિવસ આપના પર ભગવાન શિવ હંમેશા આશીર્વાદ રાખે. ભગવાન શિવ તમને ન્યાય, નીતિ, સત્ય, માનવતા અને રાષ્ટ્રીયતા, કુદરત સૌનું કલ્યાણ કરે એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના પરમપિતા પરમાત્માને, યાની કે અમારા આરાધ્ય દેવ. જ્યાં મને ચડી પહેરતાય ના આવડતી ને ત્યાં રે મારા મમ્મી મને ભગવાન શિવના દર્શન કરવા લઈ જતા. कीमत पानी की नहीं प्यास की होती है, कदर मौत की नहीं सांस की होती है। प्यार तो बहुत लोग करते हैं दुनिया में, पर कीमत प्यार की नहीं विश्वास की होती है। મિત્રો, તમને મોટી મોટી વાતો કરી, બરાબર, માનવતા અને રાષ્ટ્રીયતાની વિરુદ્ધ લઈ જનાર તમારા જ ધર્મના આગેવાનો, તમારા જ રાજકીય આગેવાનો વગેરે વગેરે, તમારા પાડોશીથી કરી અને દેશ સુધીના લોકોની વાણી, વર્તન ને વ્યવહાર તમને સમજાવે. મતલબ તમને પાણી ખરાબ સમયમાં તમને પાણીની વ્યવસ્થા ના કરાવનાર એ લોકો તમને હિન્દુ રાષ્ટ્રની વાતો કરે છે, એવા લોકોને ઓળખો. તમને શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ન્યાય, કાનૂન વ્યવસ્થા વગેરે જીવનના પ્રાથમિક મુદ્દાઓથી ભડકાવનારાથી સાવધાન રહો. ભગવાન શિવ તેમજ તમારા આરાધ્ય દેવતાઓ તમારી રક્ષા કરે એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય.